વડોદરાની ખાનગી સ્કૂલ ખાતે 1500 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ અંગે સંદેશો ફેલાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા શાસન અધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારી, માંજલપુર વિધાનસભાના ચૂંટણી અધિકારી તેમજ સ્કૂલના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભામાં મતદાન થવાનું છે ત્યારે જિલ્લા અધિકારીની સૂચનાથી વધુ પ્રમાણમાં વડોદરા શહેરમાં મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે મકરપુરા ખાતે આવેલા એક ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચીને મતદાન જાગૃતિ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા શાસન અધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી, માંજલપુર વિધાનસભાના ચૂંટણી અધિકારી તેમજ સ્કૂલના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને એ અંતર્ગત લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ થાય એના માટે ભવન સ્કૂલ ખાતે 1500 વિદ્યાર્થીઓ દ્વારા એક હ્યુમન સાંકળ દ્વારા મતદાન જાગૃતિ થાય એવો એક સરસ મજાનો કાર્યક્રમ થઈ ગયો. સમગ્ર વડોદરા શહેરમાં અને ખાસ કરીને વડોદરા સંસદીય મત વિસ્તાર, એમાં જે 7 અલગ અલગ વિધાનસભા મત વિસ્તાર છે એમાં આવા જ સિમિલર કાર્યક્રમ થઈ રહ્યા છે અને ખૂબ જ એક લોકો તરફથી પણ એક ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અને હું પણ 145 માંજલપુરના ઇલેક્શન ઓફિસર તરીકે તમામ જે જનતા છે એમને અનુરોધ કરવા માગું છું કે આગામી જે લોકસભા ઇલેક્શન આવે એમાં ખૂબ જ ઉત્સાહથી જે પણ મતદારો છે એ ભાગ લે.